કૃપા બસ એટલી ઈશ્વર થવા દે, તું મારા ઘરને મારું ઘર થવા દે. ઘણી મહેનત કરી છે જિંદગીભર, હવે પરસેવાને અત્તર થવા દે. નમસ્કાર દર્શક મિત્રો, G1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો સમાચાર સુપર સિક્સ. आग जंगल की बुझी नहीं, फैली ये भयंकर चारों ओर। संगी साथी बिछड़ गए, जो बचे वो भी झुलस गए। ये आग जंगल की बुझ जाए, फिर से हम अपना आसिया पाए। करते हैं बस यही कामना, आग जंगल की जल्द बुझे, यही है हमारी दुआ। ઉત્તરાખંડના નૈનીતાલના જંગલોમાં છેલ્લા 4 દિવસથી આગ ફાટી નીકળી છે. 26મી એપ્રિલે આ આગ લાગી હતી, જે ફેલાઈને નૈનીતાલમાં હાઈકોર્ટ કોલોની સુધી પહોંચી ગઈ હતી. જે બાબતે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ સંબંધિત અધિકારીઓને એલર્ટ રહેવા કહ્યું હતું. તેમજ રુદ્રપ્રયાગના જંગલોમાં આગ લગાડવાની કોશિશ કરતા 3 જેટલા ઈસમોની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્યના વિવિધ ભાગોમાં જંગલમાં આગના 31 નવા કેસ નોંધાયા છે. ઉત્તરાખંડના જંગલોની આગ એટલી ગંભીર બની ગઈ છે કે ત્યાં એરફોર્સના MI-17 હેલિકોપ્ટરની મદદ લેવી પડી હતી. રવિવાર સુધીમાં ઘટનાને કારણે 750 હેક્ટરથી વધુ વિસ્તાર આગની ઝપટમાં આવી ગયો છે. એનડીઆરએફની 41 સભ્યોની ટીમ પણ ત્યાં મોકલવામાં આવી છે. 28 એપ્રિલે ઉત્તરાખંડના જંગલોમાં લાગેલી આગની નાસા દ્વારા સેટેલાઇટ તસવીરો જાહેર કરવામાં આવી હતી. ઉત્તરાખંડમાં માર્ચ એપ્રિલ 2023 અને 2024માં લાગેલી આગની સરખામણી કરીએ તો વર્ષ 2024માં સ્થિતિ વધુ ગંભીર જોવા મળી રહી છે. ઉત્તરાખંડના જંગલોમાં પાઇનના વૃક્ષો પુષ્કળ પ્રમાણમાં છે, જેનો ઉપયોગ અંગ્રેજો કોલસો બનાવવા માટે કરતા હતા. આ વૃક્ષોની ઉપયોગિતા ખૂબ જ છે, સાથે સાથે તે નુકસાન પણ વધુ પહોંચાડે છે. આ પાઇનના વૃક્ષોને સ્થાનિક ભાષામાં પિરુલ કહેવામાં આવે છે અને આ ઝાડના પાનમાંથી લીસા નામનું પ્રવાહી નીકળે છે, જે ઝાડના પાનમાં વધુ માત્રામાં હોય છે. આથી તે આગને ઝડપથી પકડી લેશે. ખાસ કરીને ફેબ્રુઆરીથી જૂન મહિનામાં હવામાન શુષ્ક અને ગરમ હોવાથી આ સમયગાળા દરમિયાન ઉત્તરાખંડના જંગલોમાં આગની સમસ્યા વધુ પ્રમાણમાં જોવા મળે છે. આ ઉપરાંત નૈનીતાલના જંગલોમાં સૂકા પાંદડા અને અન્ય જ્વલનશીલ પદાર્થો તીવ્ર ગરમી અને ભેજના અભાવના કારણે જલ્દી આગ પકડી લે છે. આ સિવાય સ્થાનિકો કે પ્રવાસીઓની બેદરકારીને કારણે પણ આગ લાગવાની ઘટના સામે આવતી હોય છે, જેમાં સ્થાનિકો સારી ગુણવત્તાનું ઘાસ ઉગાડવા, ગેરકાયદેસર વૃક્ષો કાપવા, ગેરકાયદેસર શિકાર કરવા માટે પણ જંગલોમાં આગ લગાડતા હોય છે. સૂકા પાંદડા પર વીજળી પડતા કે વીજ વાયરના ઘર્ષણ જેવા કુદરતી કારણોને કારણે પણ જંગલમાં આગ લાગતી હોય છે. 29 નવેમ્બર 2023ના ડેટા મુજબ જંગલમાં આગની 73 જેટલી ઘટનાઓ બની હતી અને 933 હેક્ટર જમીને બળી ગઈ હતી, જેમાં 3 લોકો ઘાયલ થયા અને 3 લોકોના મોત પણ થયા હતા.
આગને કારણે 23,97,000 રૂપિયાની આવકનું નુકસાન પણ થયું હતું. આ ઉપરાંત 15,000 વૃક્ષોનો છોડ અને નાશ પામ્યા હતા. વર્ષ 2024માં અત્યાર સુધીમાં 650થી વધુ ઘટનાઓમાં લગભગ 800 હેક્ટર જમીન બળીને ખાખ થઈ ગઈ છે, જેમાં 2 લોકો ઘાયલ તો એક વ્યક્તિનું મોત પણ થયું હતું. જો કે વન વિભાગે હજુ સુધી આ વાતને સમર્થન આપ્યું નથી. જીવનમાં સમયની સાથે ચાલવું પડે છે, જે નામંજૂર હોય તે જ કરવું પડે છે. રોવાનો અધિકાર પણ નથી આપતું આ જગત, ક્યારેક લોકોને બતાવવા માટે હસવું પણ પડે છે. એક તરફ આપને કાળઝાળ ગરમી અનુભવી રહ્યા છે અને બીજી તરફ કાશ્મીરમાં હિમવર્ષાએ મુશ્કેલી સર્જી છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદ અને પહાડી વિસ્તારોમાં હિમવર્ષાને કારણે જનજીવન મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. રાજ્યમાં 3 ડઝનથી વધુ મકાનો ધરાશાયી થઈ ગયા છે અને ઘણા મકાનો ધરાશાયી થવાને આરે છે. બારામુલ્લા, કિશ્તવાડ અને રિયાસી જિલ્લામાં સૌથી વધુ નુકસાન થયું છે, તો બીજી તરફ કિશ્તવાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે 12 મકાનોને નુકસાન થયું છે, જેના કારણે અધિકારીઓએ ડિઝાસ્ટર રિસ્પોન્સ મશીનરીને હાઈ એલર્ટ પર રાખવી પડી છે. આ અંગે એક સત્તાવાર પ્રવક્તાએ જણાવ્યું છે કે છેલ્લા 4 દિવસથી આ વિસ્તારમાં પડી રહેલા ભારે વરસાદ વચ્ચે વહીવટી તંત્રએ ડિઝાસ્ટર રિસ્પોન્સ મશીનરીને હાઈ એલર્ટ પર મૂકી દીધી છે. તેમણે કહ્યું છે કે સંબંધિત તહસીલદારોના અહેવાલોમાં તહેસીલ નાગશેની, મુગલ મેદાન અને કિશ્તવાડ વિસ્તારોમાં લગભગ 1 ડઝન મકાનોને નુકસાન થયું હોવાના સંકેત આપ્યા છે. હવામાન વિભાગે મંગળવારે પણ મોટાભાગના વિસ્તારોમાં હિમવર્ષા અને વરસાદની આગાહી કરી છે. આવી સ્થિતિમાં મંગળવારે કાશ્મીરમાં શાળાઓ બંધ રાખવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. કાશ્મીરમાં મંગળવારે યોજાનારી જુનિયર આસિસ્ટન્ટની ટાઈપ પરીક્ષા પણ સ્થગિત કરી દેવામાં આવી છે. જમ્મુ શ્રીનગર હાઈવે અંગે અધિકારીઓએ યાત્રીઓને જ્યાં સુધીને કાટમાળ સાફ ન થાય ત્યાં સુધી હાઈવે પર મુસાફરી ટાળવાની સલાહ આપી. સરહદો પર એ શહીદોને કેવી રીતે શહાદત વહોરી હશે? સરહદો પર એ શહીદોએ કેવી રીતે શહાદત વહોરી હશે? દુશ્મનની બંદૂકમાંથી નીકળેલી એ ગોળી પણ લોહીના આંસુએ રડી હશે. સોમવારે કર્ણાટકના બાગલકોટમાં એક રેલીને સંબોધતા વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે પુલવામા હુમલાના જવાબમાં પાકિસ્તાનના બાલાકોટમાં તેમના આતંકવાદી કેમ્પ પર હવાઈ હુમલો કર્યો હતો. આ જવાબી કાર્યવાહી બાદ જ્યારે સેના મીડિયાને ફોન કરીને એરસ્ટ્રાઇક વિશે જાણકારી આપવાની હતી, પીએમ મોદીએ કહ્યું હતું કે જ્યાં સુધી હું પાકિસ્તાન સાથે વાત ન કરી શકું ત્યાં સુધી પ્રેસ કોન્ફરન્સ અટકાવી દે. પહેલા હું પાકિસ્તાની અધિકારીઓને ફોન પર સ્ટ્રાઇક વિશે જણાવીશ, પરંતુ પહેલા તો તેઓએ ફોન ઉપાડ્યો ન હતો, આથી મેં સેનાને રાહ જોવાનું કહ્યું. પાકિસ્તાની અધિકારીઓએ જાણ કર્યા પછી અમે રાતે થયેલા હવાઈ હુમલા વિશે દુનિયાને જણાવ્યું હતું. મોદી વસ્તુઓ છુપાવવામાં માને છે, પાછળથી હુમલો નહીં, અમે ખુલ્લેઆમ લડીશું. 26 ફેબ્રુઆરી 2019ના રોજ ભારતીય વાયુસેનાએ બાલાકોટમાં પાકિસ્તાનના આતંકવાદી કેમ્પ પર હવાઈ હુમલો કર્યો હતો અને આ હુમલામાં તે જ વર્ષે 14 ફેબ્રુઆરીએ જમ્મુ અને કાશ્મીરના પુલવામામાં થયેલા આતંકવાદી હુમલાના જવાબમાં કરવામાં આવ્યા હતા.
પુલવામા આતંકી હુમલામાં પાકિસ્તાની આતંકીઓએ ભારતીય અર્ધલશ્કરી દળો પર આત્મઘાતી હુમલો પણ કર્યો હતો, જેમાં સીઆરએફના 40થી વધુ જવાનો શહીદ થયા હતા. આતંકવાદીઓએ સંરક્ષણ દળોના વાહનો પાસે ગન પાવડર અને વિસ્ફોટથી ભરેલા વાહનોનો પણ વિસ્ફોટ કર્યો હતો. દર્શક મિત્રો, દરેક ખુશી રૂપિયાથી ના મળે સાહેબ, પરિસ્થિતિ પર પણ નિર્ભર હોય. જો એક બાળક ફુગ્ગો ખરીદીને ખુશ થાય તો બીજો એને વેચીને, તો ત્રીજો કદાચ એ ફુગ્ગાને ફોડીને ખુશ થાય છે. જીવનનું ચક્કર પણ આ ફુગ્ગા જેવું જ છે. રાજકોટમાંથી એક મોટા સમાચાર હવે સામે આવી રહ્યા છે, જેમાં બાળકો સહિત 400થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. એક સાથે આટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તંત્ર પણ દોડતું થયું હતું. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના ગોખલાના ગામે સોમવારે માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગામોમાંથી 1000થી પણ વધારે લોકો આવ્યા હતા. જસદણના ગોખલાનામાં લોકોને આ ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી. ગોખલાનામાં માતાજીના માંડવામાં 400થી વધુ લોકો ફૂડ પોઈઝનિંગની અસર હેઠળ મળી આવતા ચકચાર ફેલાઈ ગઈ હતી. માતાજીના માંડવામાં આવેલ ભક્તોમાં ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળતા આરોગ્ય તંત્ર પણ ઘટના સ્થળે દોડી ગયું હતું. જસદણના ગોખલાના ગામ દ્વારા સમસ્ત ગ્રામજનો અને ઉપરાંત આસપાસના ગામના લોકોએ મેલડી માતાજીના માંડવાનું આયોજન કર્યું હતું. માતાજીના માંડવામાં ઘણા ભક્તો માંડવાનો લાહવો લેવા માટે પધાર્યા હતા. જસદણમાં માતાજીના માંડવાને લઈને રાત્રે જમવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને માંડવામાં પ્રસાદ લીધા બાદ એક સાથે 400થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. આમાં કેટલાક 5થી 12 વર્ષના બાળકો પણ સામેલ હતા. આ સમાચાર મળતા જ તંત્ર પણ દોડતું થયું હતું. ઉલ્લેખનીય છે કે આ પછી ફૂડ વિભાગે પ્રસાદમાં બનેલ રસોઈના સેમ્પલ લીધા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો અસરગ્રસ્તોને તાત્કાલિક જસદણની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે પહોંચાડવામાં આવ્યા છે. હાલ તમામ અસરગ્રસ્તો સંપૂર્ણ ભયમુક્ત પણ છે. ગોખલાના ગામે પાણીના ટાંકા પાસે આવેલ બાવળવાડી મેલડી માતાના મંદિરે દર વર્ષે માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આસપાસના ગ્રામજનોને પ્રસાદનું આમંત્રણ હોવાથી પ્રસાદ લેવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો આવી પહોંચતા હોય છે, જ્યાં પ્રસાદ લીધા બાદ આ લોકોને અસર થઈ હતી. આંબા પર લટકતી કેરીઓ હવે જાતે જ પડવા લાગી છે. પથ્થર ફેંકવાવાળા હાથ હવે મોબાઈલમાં વ્યસ્ત થયા છે. જી હા, સમગ્ર ગુજરાતમાં સૌથી સારી કેરીનો સ્વાદ કચ્છની કેસરનો હોવાનું માનવામાં આવે છે, પરંતુ આ વર્ષે વિષમ હવામાનના કારણે કચ્છની કેસર કેરી ગરીબો માટે કેસર ખરીદવા બરાબર થાય તેવા એંધાન દેખાઈ રહ્યા છે.
કચ્છમાં હાલની સ્થિતિએ 40% ઉત્પાદન થાય તેવા અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો બીજી તરફ કચ્છની સૌથી મોટી માર્કેટ એવી અંજારમાં અત્યારથી જ દૈનિક 200થી 300 દાગીના કેસર કેરીની આવક થઈ રહી હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે અંજાર માર્કેટના સૌથી મોટા વેપારીઓ પૈકી એક રાજેશ પલનના જણાવ્યા મુજબ, વિષમ વાતાવરણને કારણે માત્ર કચ્છ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં કેરીનો પાક 35થી 40% રહ્યો છે. પરિણામે કેસર કેરી ખૂબ જ મોંઘા ભાવે વેચાઈ રહી છે. હાલમાં કચ્છમાં જુનાગઢ ગીર તરફથી દૈનિક 700થી 800 પેટી કેરીની આવી રહી છે, જ્યારે તેનો ભાવ પણ ખૂબ ઊંચો છે. અંજારની માર્કેટમાં કચ્છની કેસર કેરીની આવક પણ શરૂ થઈ ગઈ છે, જેમાં દરરોજ 200થી 300 પેટીની આવક શરૂ થઈ છે. 15 જૂનથી કચ્છની કેસર કેરીની સિઝન શરૂ થશે. તો બીજી તરફ સ્થાનિક ખેડૂતોએ જણાવ્યા મુજબ 4-5 વર્ષોથી કેરીની સિઝન પૂરી થઈ ગયા બાદ ખેડૂતોને કેરીના વૃક્ષના મૂળમાં કલ્ટર નામના કેમિકલ નાખવાનું શરૂ કર્યું છે. આ કેમિકલથી કેરીના વૃક્ષમાં 15 દિવસનો ફાલ સમય કરતાં વહેલો આવે છે. દરમિયાન આ વર્ષે એક પ્રકારનું વિષમ વાતાવરણ ઊભું થયું છે કે જેને કારણે ખેડૂતોએ આ કેમિકલ નાખ્યો હતો તે ફાલ બરાબર રહ્યો છે અને જે ખેડૂતોએ આ કેમિકલનો ઉપયોગ નથી કર્યો તેમને કેરીનો ફાલ મોટા ભાગે બરબાદ થવા પામ્યો છે. હાલની સ્થિતિએ કચ્છમાં પણ દર વર્ષની સરખામણીએ 40% માલ ઉત્પાદન થાય તેવું લાગી રહ્યું છે. પરિણામે કેસર કેરીના 1 કિલોના હોલસેલ ભાવ 70થી 80 રહે તેવો અંદાજ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આજે સવારે ક્યાંક વાંચ્યું કે મેદાનમાં હારેલો ફરી જીતી શકે છે, પરંતુ મનથી હારેલો ક્યારેય જીતી શકતો નથી. તમારો આત્મવિશ્વાસ જ તમારી મૂડી છે, એને સાચવીને રાખજો. ગૃહમંત્રી અમિત શાહનો fake edited video social media પર શેર કરવાના કેસમાં gujarat પોલીસને મોટી કાર્યવાહી કરી છે. આ મામલે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના પીએ સહિત 2 લોકોની ધરપકડ કરી છે, જ્યારે બીજો વ્યક્તિ આમ આદમી પાર્ટીનો નેતા હોવાનું કહેવાય છે. અમિત શાહની 2 જાહેર સભાનો વિડીયો એડિટ કરી ખાસ એજન્ડા હેઠળ viral કરાયો હતો. પકડાયેલા બંને આરોપીઓના નામ સતીશ વનસોલા અને આરબી બારિયા છે. સતીશ વનસોલા કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના પ્રાદેશિક કાર્યાલયને સંભાળે છે, જ્યારે આરબી બારિયા આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લાના પ્રમુખ છે. આ બંને સોશિયલ મીડિયા પર વિડીયો viral કર્યા હતા. બીજી તરફ મુંબઈ ભાજપના નેતા પ્રતીક કરપેએ ફેક વિડીયો શેર કરવાના આરોપમાં મહારાષ્ટ્ર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં પોલીસે મહારાષ્ટ્ર કોંગ્રેસ યુવાના સોશિયલ મીડિયાના હેન્ડલર વિરુદ્ધ કેસ નોંધી કાર્યવાહી શરૂ કરી છે. વાસ્તવમાં અમિત શાહના ભાષણનો એક વિડીયો એડિટ કર્યા બાદ સોશિયલ મીડિયા પર viral કરાયો હતો, પરંતુ છેવટે તપાસ કર્યા બાદ આ વિડીયો ફેક હોવાનું સામે આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દિલ્હી પોલીસે આ કેસમાં તાબડતોબ કાર્યવાહી કરી હતી અને ઘણા રાજ્યોમાં તપાસ પણ શરૂ કરી દીધી હતી. દિલ્હી પોલીસના સૂત્રોના જણાવ્યા મુજબ પોલીસની ટીમ ઘણા રાજ્યોમાં તપાસ કરી રહી છે. એડિટેડ વિડીયોની તપાસ માટે ઝારખંડ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, હરિયાણા, નાગાલેન્ડ અને દિલ્હી પોલીસની જુદી જુદી ટીમ મોકલવામાં આવી છે. ફેક વિડીયો શેર કરવાના કેસમાં ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટીના એક લોકસભાના ઉમેદવાર અને ઝારખંડના એક નેતાને પણ નોટિસ પાઠવી પૂછપરછ માટે બોલાવાયા છે. ઉપરાંત નાગાલેન્ડના નેતાને પણ નોટિસ મોકલાઈ છે. આ તમામને પોતાનો મોબાઈલ સાથે લાવવાના આદેશ પણ અપાયા છે. મળતા અહેવાલો મુજબ દિલ્હી પોલીસે તેલંગાના મુખ્યમંત્રી રેડ્ડી સહિત 6 લોકોને પૂછપરછ માટે બોલાવ્યા છે. એડિટેડ વિડીયોના કેસમાં ઘણા રાજ્યોના લોકો સામેલ હોવાનું સામે આવ્યું છે. દર્શક મિત્રો, તમારા અને મારામાં કેટલીક સમાનતા છે. તમે અંતર રાખો છો અને હું તમને અંતરમાં રાખું છું. ખેર, તમારા દોસ્ત તુષારને રજા આપશો. કાલે ફરી મળીશું. નમસ્કાર. અને હા, આ કાર્યક્રમ તમને કેવો લાગ્યો તે જણાવવા નીચેના નંબર ઉપર WhatsApp કરી શકો છો. આપના અભિપ્રાયનો અમને ઇંતજાર રહેશે. નમસ્કાર.